તો આપણી હવારમાં જો બધી ભેહું છોડી આવ્યા છે ને ત્યારે બધી જો ઠેકડો મારતી આવે છે. કેમ કે 9 વાગી ગયા ને એટલે આપણે ઘડીક વાર ઓલી બાજુ જઈ કીધી કલાક એક, એટલે પછી મેં કીધું આમાં જવા દી. આજે બધા મૂકી દે ને તો અહીંયા જોઈ લે કાંઈ ખડ નથી રહ્યું. કેમ કે અહીંયા બધા આને આપણે મારી મારીને બધાને ચારતા હતા અને બધાને છૂટ મૂકી દીધી ને હાવ, એટલે જોઈ લે બાકી હવે બધા છૂટો છૂટ થાય, બધા ભેગા થઈ ગયા છે ઠેકડા મારે. કેમ કે આ વંડામાં આવે ને એટલે આમાં બધે છૂટું જ છે. સામે બાવેડા છે ને ત્યાં ધ્યાન રાખવાનું પડે, આ બાજુ ધ્યાન રાખવાની હોય, બાકી ત્યાં જાય એમ છે નહીં. એટલે ઘડીક વાર તો ઠેકડા જ મારશે, ભાગ દોડ જ. ભાઈ રાધા, આ રાધા થોડીક આવમાં ઉતરી હો, બાકી ધીરે ધીરે ઉતારે હજી. બાકી જો ધીરે ધીરે ને આની બેને તો આપણે ચાકરી ચાલુ કરી દીધી છે. ઓલીને કાલથી ચાલુ કરી અને આજથી કરી. હાલો બેટા હાલો. બાકી બધી આવી ગઈ છે ને એક આપણી બે ભેહું ઘરે છે, એક બોચી આપણી પાડી એ ઘરે રાખી છે. તો કે એને વળી કંઈક પ્રોબ્લેમ જેવું હતું પગમાં, તો એ ઘરે, ને ભીલી વિયાણી એ ઘરે. ને હવે છે ને આપણી આ ભેં પાછી રિપીટ કમિંગ આવવાની છે, કેમ કે ડોકા ભરે છે. એટલે હવે 2થી 2-3 દિવસની અંદર આ ફરી જશે, આવી જશે પાછી ગરમીમાં. ને કાલે એક આપણી હતી માંદી, જો કે એને છે ને આપણે રૂમાલિયા ગોરી દઈ દીધી એટલે થઈ ગઈ. એને છે ને તાવની અસર હોય એટલે થોડીક ચરવામાં મોરી પડતી હતી, બાકી કમ્પ્લીટ હતું. હમણાં આવશે આપણે આગળ ખોડ ખાવા, જો કે છે ગાભણું. હા જબુ કમ્પ્લીટ. હાલો ખાવામાં કમ્પ્લીટ થઈ ગઈ એટલે રેડી. પછી એમ કે આ અચાનકથી વાતાવરણ બદલે ને એના હિસાબે છે ને તાવની થોડીક અસર થઈ જાય છે. એ બધી જો આરામથી રખડે. માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? આપણે પણ મજામાં છીએ. આપણી લાટકી ઊભી રહી ગઈ છે, જરૂર નથી જોઈ લ્યો. જીભ લાગે એટલે બહુ માથું જટા લે, માથું જટા. વીડિયો ચાલુ છે, વીડિયો બંધ તો તરત ચાટે, ખંજવાળ કરવાની. આ ચાટ છે, બાકી અમને ઊભી રહે આખો દી. મોટું ચાટ વિડીયો ચાલુ એટલે કાંઈ નહીં કરવાનું, વિડીયો બંધ એટલે બધું માથું ચાટવાનું. એ આખું માથું પલાળી નાખ્યું અને જે અહીંયા જીભ અડે ને એટલે એને રાડું દેવડાવી દે, કેમ કે ગાયની જીભ પણ કાંટાવાળી હોય છે જ, એટલે લાગે બહુ. એમાં આપણે જો આ રાધા છે એ બહુ ચાટતી હતી પહેલાં, વિયાણી નથી ને પહેલાં બહુ ચાટતી હતી, હવે હા બંધ. આવે જ એવું લાગે ને કે પ્રેમ ઉભરાય તો વળી ઘડીક વાર આવે ને માથું ચાટે, મોઢું ચાટશે, કપડાં ચાટશે, બાકી તો રામ ભરો છે. જો હવે દેખી ગઈ, આવી ગયા એટલે હવે આને મારીને વટાડશે. જો બોલો, કાંઈ નથી, બે હગી બેનું જ છે. ખતરનાક બહુ છે આ તોફાની. હમણાં જો બેને ભેગું જ બીજદાન કર્યું છે આપણે એક જ દિવસમાં. ને હવે બે એક આમાં આપણે થોડોક વઢિયારનો શોખ હતો, વઢિયાર કરાવ્યું. આમાં ગીરમાં થોડીક આશા રાખી હતી જો ગીર આવી જાય ને તો ગીરનું રિઝલ્ટ જો હું કેવા રિઝલ્ટ પડે છે ને, જો આના જેવું દેશી રિઝલ્ટ આવ્યું ને તો પછી એને આપણે ક્રોસ બ્રીડ કરાવીને એમાંથી એને દૂધની કરશું વધારે, કેમ કે દૂધ કરવું હોય ને તો ક્રોસ બ્રીડ કરવી પડે. ક્રોસ બ્રીડ હોય ને એટલે દૂધમાં આટી દે નહીં અને દૂધ તમે ખાઈ શકો. એટલે આમાં ટ્રાય કરાવશું પહેલાં. અચ્છા, અત્યારે જે આપણે એને આશા રાખી છે ગીરમાં વાછડી દે ને ગીરની દે હારા માયલી. જો કે બોલ તો બહુ જોરદાર છે, બાકી હવે રિઝલ્ટ આવે તે ખબર પડે. ભેહું બધી આપણી એ નીકળી ગઈ ઓલી બાજુ. આપણે બધી ગાયો જે આરામથી ચરે છે. કૃષ્ણા અને એ રતનને બેને બીજદાન કરાવવા છે. રતનમાં છે ને આપણે વઢિયારનું વિચાર છે આ વખતે. આમાં જો વઢિયારનું છે ને લાખ્યો ટુ છે ને એનું આપણે વિચાર કરી છે. જો નોર્મલ જો વાછડીવાળો ડોઝ જડી જાય ને તો વધારે ફાયદો છે, કેમ કે હવે સેક્સ સોર્ટેડ જ બધા આપણે વિચાર છે. આમાં છે ને આપણે કાયદેસર જોવા જઈએ ને તો આમાં છે ને વાછડો આવવાનો છે આપણે, કેમ કે 90% ગેરંટી કરી છે, 90% આમાં વાછડાની આશા રહીએ છે. એ આમાં એની મામાં જો બે વાછડી દીધી વધારે આવે. વાછડો બહુ રૂપારો, ઘટે નહીં એમાં, રૂપમાં કાંઈ ઘટે નહીં એવો વાછડો છે, પણ કામ કાંઈ નહીં આવે આપણે, કેમ કે અત્યારે આનું કાંઈ વેલ્યુ જ નથી. ખાલી કહે ને માણસમાં ને ઢોરમાં ફેર એટલો, માણસમાં પહેલાં છોકરો જ જોઈ ગમે એમ કરે, એક કા બે છોકરા આવી જાય તો રેડી, છોકરી હોય તો હાલે, એકાદી છોકરીને એક છોકરો છે. ને આમાં ઢોરમાં શું છે, જેટલી પર આવીએ ને ભેહુંમાં પાડીઓ અને ગાયમાં વાછડીઓ લઈ આવે. વધારે માન્યતા એ રાખે બધા માણસ. તો વાછડીને પાડી આવે તો નસલ આગળ વધી શકે. ખૂટ્યું આવે તો કાંઈ કામનું નહીં આવે, કેમ કે અત્યારે ખૂટીને ક્યાંય વેલ્યુ છે નહીં. અત્યારે લગભગ ગૌશાળે ખૂટ રાખતા હોય, જોકે હવે છે ને બધું ખૂટિયા રાખવાનું ઓછું કરી દીધું માણસે. એનું કારણ એક જ છે કે સેક્સોટેડ સિમન આવે છે ને સરકારી કંપનીના હોય અને સારા બુલના હોય તો સાવ સસ્તા પડી જાય, એમાં રિઝલ્ટ જોરદાર પડી જાય. અને બધા અલગ અલગ બુલના તમે ટ્રાય કરી શકો, તમને ખબર પડી જાય કે આ બુલમાં આવું દૂધ આવ્યું છે તો બીજી ફેર આ બુલનું કરાવે તો એમાં રિઝલ્ટ સારું હોય પડશે ને દૂધ સારું આવે એના હિસાબે. અને ભેહુંમાં પાડા હોય તો હજી ગમે એ પાડો રાખી લઈએ, ગમે કોઈ ભેહુંવાળો, એમાં બીજદાન હજી વધારે સક્સેસ નથી થતું. આપણે આ બાજુ ગુજરાતની આ બાજુ સાઈડમાં છે અમુક વિસ્તારમાં હજી સક્સેસ નથી થતું. આપણે ગાયોમાં કાંઈ કાંઈ સક્સેસ થઈ જાય, ગાયોને એક ફેરા ડોઝ મૂકો એટલે કાયદેસર કમ્પ્લીટ રહી જાય છે. અને અમુક ભેહુંમાં એવું છે કે જોકે આમાં વધારે પડતો શું છે, રાખતા હોય ને એને અનુભવ ન હોય, પેલી ફેરે બીજદાન કરાવતા હોય ને કાયદેસર ન ખબર પડી શકે. ભેંસોમાં એક પ્રોબ્લેમ શું પડે ખબર? જો કે આપણે આ ગમે ભેંસ હીટમાં આવે ને એટલે મૂંગી હોય, રાડ નો દી. ગાયો જો કે રાડ દે ને ભાંભરે નહીં, ગાયો ખૂટે આવે ને એટલે સીધું ઉડવાનું ચાલુ કરી દે. ભેંસ હોય, ગાય હોય, વાછડો હોય, ગમે એના ઉપર ઉડ્યા કરે, એટલે અનુભવ થઈ જાય. આનો કાંઈ નહીં, આ મૂંગું રહીએ, રાડે દઈએ નહીં. અમુક માલ રાડ, જો કે 90% માલ રાડ દેતો, 10% માલ એવો હોય કે રાડ દઈએ નહીં, ગમે એવો હીટમાં આવી જાય ને એટલે ઘર ધણીને ખબર ન હોય, કેમ કે વધારે પડતો શું છે સીમાડમાં રખડતી હોય તો કોઈ પાડો ભેગો હોય તો થઈ જાય, વાંધો ન આવે. અને સીમાડમાં ન રખડતી હોય, ઘરે બાંધી રાખતા હોય તો એના અમુકના હમણાં જો કે ભેહું આવે છે ને અમુકની 5-5 6-6 વર્ષના ખડેલા છે, એ અમને ખબર ન પડે ગરમીમાં આવે ને લક્ષણ શું હોય. ગરમીમાં આવે એક જો મૂંગું હોય ને રાડ ન દેતું હોય ને તો ધ્યાન રાખવાનું કે લારા કરે છે. ગરમીમાં આવવાનું હોય ને એટલે જાડું મર એવા કર્યા કરે, પછી પાણી જેવા મર કરે ને પેશાબ ચાલુ રાખે ને ઘૂમરા ઘૂમર થાય, ઠેકડો મારે એટલે ખીલામાં ઘૂમરા રાખ્યા ફેરા કરે આખો દી. હીટમાં આવે ને તે દી એવું લક્ષણ કરે, પેશાબ ચાલુ રહીએ ને ઘૂમરો માર્યા રાખે ને અમુક રાડું દઈએ ને અમુકને પાણી પીવડાવવા છોડો કે ગમે છોડો તો ભાગવાનું કરે વધારે.
તો ગરમીમાં હોય ને તો ભાગવાનું કરે. ને બીજું લક્ષણ હોય કે રાડું દેવા માંડે. અમુક માલ રાડું દે એટલે ખબર પડી જાય. ડોકા ભરે, અમુક દૂધણો મોટો માલ હોય તો દૂધણો હોય એની ખબર પડી જાય કે ડોકા ભરે ને 2થી 3 દિવસની અંદર આવવાનું હોય ને લારા કરે. લારા તમારે જોવા હોય ને તો ક્યારે સવારના ભર્યા હોય કાં સાંજે આ દોઈને બાંધી દીધી હોય, ઘરે બાંધી હોય, સાંજના ટાઈમે બેઠી હોય ત્યારે તમારે ચેક કરી લેવાય તો કાયદેસર ગરમીમાં આવી છે કે નહીં ચેક ખબર પડી જાય. મેન બે લક્ષણ હોય ને ગાયોમાં શું છે, ખૂટે આવે એટલે સીધી ઉડવાનું ચાલુ કરે. આપણે કેમ ગાયું બધી ખબર છે, અનુભવ થઈ ગયો છે. અને બીજદાન કરવું હોય ને ગાયોને ભેંસોને ખોટે હોય એવું લાગે ને કે હવે હાવ ગરમીમાં નથી હોય, ઉડવાનું બંધ કરી દીધું, સાવ બંધ થઈ ગઈ, પછી તમે જે આપણે આવો વારી જાય કે આવો વારી જાય ને એટલે 24 કલાક આવો વારી જાય ને 24 કલાકની અંદર તમે બીજદાન કરાવો. 5થી 7 કલાક વહી જાય ને તે પછી એવું લાગે સાંજે આવી ગઈ છે તો સવારે કરાવો. સાંજે ગરમીમાં હતી ફૂલ, રાડું દેતી હતી, ઊભી રહેતી હતી ને પાડે પોચાડ ન થયું, ન લઈ આવી ગયા ગાય હોય કે ખોટે ગમે પોચાડ ન થયું, બીજદાન કરાવવું છે સારું. દેશી ગાય હોય ને તો વધારે પડતું તમને કહું તો ક્રોસ બ્રીડ કરાવી હોય ને તો ગીરમાં કરાવી શકો અને વઢિયારનું કરાવો. દેશી ગાય, સાવ દેશી ગાય હોય ને તો વઢિયાર કરાવો. વઢિયારમાં રૂપ આવશે, દૂધ આવશે ને સારું કલરમાં આવશે. અમુક પછી ગાયની સામે ખોટું પર રહ્યો કે ગાય ઉપર આધાર રહ્યો તો એ તકલીફ કલરમાં આવી જાય ને રૂપમાં આવી જાય. અને ગીર હોય ગાય તો તમારા પાસે જે ગાય છે ને એની પહેલાં ડિટેલ કાઢી રાખજો. જો તમારા ખૂટની, ઘરના ખૂટની હોય, બ્લડ લાઇનની ગાય લાઇનનું જે બીજદાન કરો છો, કાયદેસર નંબર લખીને તૈયાર રાખવાના કે કેમ કે જ્યારે ગરમીમાં આવે ને તો ડૉક્ટરને કહેવા થાય કે ભાઈ અમારે આ છે ને આટલા ગમે નંબરની બુલ હોય, એ બુલના નંબર હોય, એમાં લખેલો નળી હોય ને જે બીજદાન કરવા આવે એ નળીમાં નંબર લખેલો હોય અથવા નામ લખી નાખવાનું કે આ બુલને આ વાછડી છે. આપણે કેમ છે આ જીએલડીબીના સુખંડની વાછડી છે. જીએલડીબી જે સુખંડ નામનો બુલ હતો ને બ્લેક કલરમાં, બ્લેક લાલ કલરનો, એનો છે આ રિઝલ્ટ. હવે આપણે ગમે ત્યારે બીજદાન આને જો ખૂટે આવે ને બીજદાન કરાવવું તો ડૉક્ટરને સીધું કહી દેવાનું કે ભાઈ આ નંબરનો બુલ છે અને આ ખૂટ છે, એની આ વાછડી છે. તો એમાં છે ને સારો બુલ મિલ્ક રેકોર્ડવાળો હોય ને સારામાં સારો, ભલે પૈસા નાખો તમે પણ કાયદેસર ગરમી ચેક કરાવજો પહેલાં ડૉક્ટર, પછી પૈસા ટ્રાય કરાવજો. નોર્મલ એ મુકાવી શકાય, નોર્મલમાં જે જે ભાવ હાલતા હોય એ સાઈડ એ ગમે. અને બાકી આપણે છે ને બધા આ વખતે આમાં જો આપણે વિચાર હતો લાખિયા ટુનો, જો કે ના મેળાવ્યો.
હવે છે ને આપણે આમના 2 વર્ષની થઈ જાય ને પછી આને ચાકરી કરીશું. ચાકરી ચાલુ કરી છે. જો ગરમીમાં આવી જાય ને તો આમાં લાખિયાનું બીજદાન કરાવશું. જો વાછડીવાળા ડોઝ હોય ને તો વાછડીવાળા, નોર્મલ મુકાવશું. ને આમાં જે રિઝલ્ટ પડે ને એટલે 100% આપણે વઢિયાર આવે. આપણે સામી ગાય છે, આનો બુલ તો આપણે 153 નંબરનો છે. આપણા આગળ ફોટા ડિટેલ કાંઈ નથી જડતા, ગૂગલ ઉપર બધે ગોતી લીધું. એટલે બાકી બધી ગાયોની આપણી ડિટેલ છે. ડિટેલ એટલા માટે જ કહું છું કે ગાયોની ડિટેલ તમે જે નંબરનું બીજદાન કરાવેલું હોય ને એ નંબરનું હોય ને, એટલે પછી સામે તમને બીજદાન કરાવવા જાય ને એ ગાયમાં, તો પછી ખુદને ખબર હોવી જોઈએ કે ભાઈ આ ગાયનું બીજદાન કર્યું છે તો આમાં અનુભવ થવો જોઈએ. આપણે કેમ કે જીએલડીબીના સુખંડનું છે તો આપણે કહી દઈએ કે જીએલડીબી સુખંડ નામનું બુલ છે, એનું છે. તો હવે એમાં એ બ્લડ લાઈનનું ખૂટનું આપણે ડિટેલ કાઢીને તો એમાંથી બધી તમને ડિટેલ જડી જાય કે ખૂટના બાપનું નામ આ હતું ને અહીંયા નહોતો એ બુલ. ને પછી જે તમારે બીજદાન કરવું છે ને એ બુલની ડિટેલ પહેલાં લઈ લેજો. ડિટેલ લઈ લેજો, ચેક કરી લેજો કે આ લાઈનમાં ક્યાંય સગા સંબંધીમાં નથી થતું તો એ પ્રોબ્લેમ પડી શકે. કેમ કે બ્લડ લાઈન અત્યારે છે ને ક્યાં ને ક્યાં ની ક્યાં નીકળી જાય છે ને કાંઈ ખબર નથી પડે. એટલે એ તમે ટ્રાય કરજો, નકર શું છે અમુક ટાઈમે માણસને ભૂલ ખાઈ જાય. ડૉક્ટર હોય ને ડોઝ રાખતો હોય તો વધારે જે સીમન હાલતું હોય, એક નંબરનું જે સીમન હાલે છે તો એ નંબરના ડોઝ રાખીને બેઠો હોય, એ પછી 3 વર્ષે ન બદલાવે. એટલે એની મામાં તમે જે બુલનું બીજદાન કરાવ્યું ને આમાં પાછું એની બુલનું બીજદાન કરાવો એટલે બાપ દીકરીનો સંબંધ થઈ જાય. તમને ખબર ના હોય, ડૉક્ટર ભૂલી ગયો હોય, કેમ કે એને ડેલીને કેટલાય જવાનું હોય, બીજદાન કરતો હોય તો એ તકલીફ પડે. ખાસ ધ્યાન રાખવાની બીજદાન કરો ને ત્યારે, બાપ દીકરીનો સંબંધ થાય ને પાપ તમને લાગે, એટલે એ પછી કરાય નહીં. સંબંધ ચેક કરવાનો એમાં. આપણે માણસમાં કેમ સગા સંબંધી હોય, એટલે લગ્ન કરવા હોય તો પહેલાં ડિટેલ બધી કાઢવાની કે અહીંયા કાંઈ ક્યાંય ક્યાંય છેડો ન અડવો જોઈએ, એવી રીતે હોય. આપણે આને આમાં એમ જ હોય, છેડો ના અડવો જોઈએ, નકર પછી પાપે આપણે ભરાવાના છે. બીજદાન કરો. બાકી બુલ બેસ્ટ છે, રાખો તો થાય તો બધું વધારે સારું. બુલમાં સક્સેસ છે. આપણે બધી જો આ ઘરની તૈયાર કરેલી છે ટોટલે ટોટલ. આ છે ને હિંગડા ફસાવાની ટેકનિક છે, જોઈ. હટ હટ, ખંજોર શું કરે છે, પગ અહીંયા ઊંચો કરી દીધી. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. ને આપણે આ એસએજીમાં ફીરપાકની બુલ છે કાબરા કલરમાં, એનું રિઝલ્ટ છે. એટલે હવે આમાં આપણે બીજદાન કરવાનું તો આપણે ધ્યાન રાખવી પડે કઈ કેવું પડે બધી ડિટેલ. જય માતાજીને જય શ્રી રામ બધાને.